વખોડી કાઢીએ છીએ. કાઠી દરબાર થઈ માઈક આંગલીનો ને ભેંસના પેટનો ને આ બધા વચનો યોગ્ય નથી. આ બધા શબ્દો દેવાયતભાઈ ખવડ માટે પણ યોગ્ય નથી.
તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ ભાઈએ મિત્રો દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવી બંનેને આડે હાથે લીધા છે. કેમ કે બંને ડાયરા કરે છે, બહુ મોટા કલાકાર છે, એમને લાખો લોકો સાંભળે છે, લાખો લોકો એમના ડાયરામાં આવે છે અને છતાં એ લોકો અંદરો અંદર ઝઘડે ભાઈ. એને લઈને હકાભા ગઢવી પણ મેદાને ઉતર્યા હતા, તમને ખબર હશે. પણ અત્યારે સાહેબ, અત્યારે આ જીતુભાઈ છે, જીતુભાઈ ગઢવી, કે જેમને જેમને દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવી બંનેને મિત્રો આડે હાથે લીધા છે અને બંનેને આડે હાથે લીધા એમ મેં કીધું છે કે તમે જે વિવાદ કરો છો ને ભાઈ, એ તમે શું કરો છો? તમે કલાકારની દ્રષ્ટિ છે, તમે કલાકાર છો, એક કલાકારની રીતે તમે કામ કરો છો, ડાયરાઓ કરો છો, લાખો લોકો તમે તમને સાંભળે છે. પણ તમે જે કામ કરો છો એ બધાને ખબર છે કે અંદર અંદર લડો છો, પછી માફી માગી લો છો, બે વર્ષ જૂનો વિવાદ અને બે વર્ષ પછી તમે એ વિવાદને વકરાવો છો અને ત્યારબાદ તમે જો ભાઈ આવું કરો તો કેવું ચાલે ભાઈ? એટલે લોકો તો એ મિત્રો અત્યારે વિરોધ વધારવાનું કામ કરે છે, પણ એની વચ્ચે અત્યારે જીતુભાઈ તમે જોઈ રહ્યા છો, આ જીતુભાઈએ ખરેખર સમજવા જેવી વાત કરી છે. અને દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવી કે બંનેને મિત્રો આ ભાઈએ ખુલ્લેઆમ કીધું છે, બંનેને બંનેને કીધું છે, એકને નથી કીધું. એકને કહો તો એમ લાગે કે ભાઈ આ દેવાયત ખવડ બાજુ હશે કે બ્રિજદાન ગઢવી બાજુ હશે, પણ આ ભાઈએ તો બંનેને કીધું છે. અને શું કીધું છે એ તમારી આંખોથી તમે પહેલા વિડીયો જોઈ લો.
જય માતાજી, જય માં સોનબાઈ. હું છું જીતુદાન ગઢવી. બ્રિજરાજદાને જે આ કૃત્ય કર્યું, એક સોનબાઈના મંદિરમાં સમાધાન થયા પછી માં હોનબાઈની પણ ગરિમા આ લોકોએ હાચવી નથી. એમાં ખાસ તો બ્રિજરાજદાનનો આ વખતે વાંક છે. બ્રિજરાજદાન જે બોલ્યા એને અમે ચારણ સમાજ વખોડી કાઢીએ છીએ. કાઠી દરબાર થઈ માઈક આંગલીનો ને ભેંસના પેટનો ને આ બધા વચનો યોગ્ય નથી. આ બધા શબ્દો દેવાયતભાઈ ખવડ માટે પણ યોગ્ય નથી.